નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતના જાણીતા કથાકાર મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેન મોરારીદાસ હરિયાણીનું મંગળવારે મોડી રાતે તલગાજરડા ખાતે પોતાના નિવાસસ્થાને નિધન થયું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પંચોતેર વર્ષીય નર્મદાબેનના નિધનથી મહુવા પંથકમાં શોકનો માહોલ છવાયો છે. તેમના પાર્થિવ દેહને તલગાજરડાના નિવાસસ્થાને આજે નવ વાગે સમાધિ આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેન મોરારીદાસ હરિયાણીને મંગળવારે રાત્રે એક અને ત્રીસ વાગે મહુવા તાલુકાના તલગાજરડા ખાતે પોતાના નિવાસસ્થાને અંતિમશ્વાસ લીધા હતા. મળતી માહિતી અનુસાર વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે આજે સવારે નવ વાગે તેમના પાર્થિવ દેહને સમાધિ આપવામાં આવી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.